શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું મા જગતજનની અંબાનું મંદિર વિશ્વભરમાં વિખ્યાત છે. ત્યારે મા જગદંબાના આ ધામમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોનો જમાવડો વર્ષ દરમિયાન રહેતો હોય છે. મા અંબાની આરાધના અને માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મા અંબાના ધામે અંબાજી આવે છે. મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. મા જગતજનની જગદંબાના ધામે કોઈ પણ ઉત્સવ કે પર્વ ધૂમધામથી મનાવવામાં આવતો હોય છે. ભક્તો પણ તેમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ સફળતાપૂર્વક પૂર્ણ કરે છે. ત્યારે આજથી આસો સુદ નવરાત્રિનો પ્રારંભ થયો છે. શક્તિનો મહાપર્વ નવરાત્રિનો આજ રોજ પ્રથમ દિવસ છે. આસો સુદ એકમના રોજ નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીની મંગળા આરતી સવારે સાડા સાત કલાકે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો આ મંગળા આરતીમાં જોડાયા હતા. તો વહેલી સવારથી મા અંબાનું મંદિર માઈ ભક્તોથી ઉભરાયું હતું. તો લાંબી લાંબી લાઈનો અને રેલિંગોમાં ભક્તો ઊભા જોવા મળ્યા હતા. તો મા જગતજનની અંબાનું ચાચર ચોક પણ માઈ ભક્તોથી ઉભરાયું હતું. તો અંબાજી મંદિરમાં ચારે બાજુ આજરોજ ભક્તિમય માહોલ છવાયો હતો. તો જય જય અંબેના જયઘોષ સાથે મંદિર પણ ગુંજી ઉઠ્યું હતું. તો નવરાત્રિ પર્વને લઈને મા જગતજનની જગદંબાના મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપના અગિયાર કલાકથી લઈને બાર કલાક સુધી કરવામાં આવનાર છે, જેમાં અંબાજી મંદિરના ભેટજી મહારાજ અને મંદિરના વહીવટદારો સાથે મંદિરના અધિકારીઓ અને પૂજારીઓ આ વિધિમાં જોડાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.